તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તમે બધા મજામાં છો ને? હું પણ મજામાં જ છું ને અત્યારે આપણે ખોલીને બેઠા છે. આપણે નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે જો અહીંયા બધું ખોલીને બેઠા છે અત્યારે. આ છે આપણો જૂનો એક્શન કેમેરો, જો આપણે આનાથી બ્લોગ શૂટ કરતા પહેલાં, અને આમાં વોઇસ કાંઈ સારું આવતું નથી એટલે આટલું આપણે હવે આને બંધ કરી દીધો છે. હજી સારું છે એક નંબર. इसमें फोर के सब बढ़िया आता है व्यू। अभी चार्ज नहीं है इसमें ना, तो बंद हो गया। ये अपना एक्शन कैमरा है, ये इसकी दूसरी बैटरी। તો ગાઈસ, આજ આપણે છે રજા, તો આપણે બધું આ ખોલીને બેઠા હતી આજે. અને આજે વડોદરા જવું છે, જો થોડુંક કામ છે, પછી કે હું તમને શું કામ છે, અત્યારે નહીં. અને આ આપણું સ્ટેન્ડ છે બ્લોગ બનાવવાનું, અને આ આપણે વોટરપ્રૂફ કવર એક્શન કેમેરાનું, આપણે પાણીમાં પણ વિડીયો શૂટ થાય આનાથી મસ્ત. આને આપણે ક્યાંક પાણીમાં વિડીયો શૂટ કરવા લઈ જઈશું અને ક્યાંક સ્વિમિંગ પુલમાં નાવા જવું થઈ. તો ચાલો, તો હવે આપણે જઈએ નાઈને વડોદરા આપણી ઉસ્તાદજી લઈને સ્પ્લેન્ડર, અને આખું આપણે આજ મોટો વ્લોગિંગ કરતા અને એ ગુજરાતીમાં મજા આવશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. શું કામ જાવ છું એ પછી ખબર પડશે તમને. તો ગાઈસ, જો ફાઇનલી આપણે થઈ ગયા છીએ નાઈ ધોઈને તૈયાર ને હવે આપણે જવાનું છે વડોદરા અત્યારે. ને આપણે રાઇડિંગ ગિયર પહેરીને નથી જતા આજે. આજે ખાલી આપણે હેલ્મેટ લઈને જવાનું છે. થોડુંક કામ છે એ પછી હું તમને કહીશ શું છે એ. તો ચાલો, અત્યારે આપણે નીકળીને અત્યારે વાગ્યા છે સવારના સાડા દસ. તો ચાલો, હવે આપણે જઈએ વડોદરા.
તો ફેમિલી, આ રહી આપણી ઉસ્તાદજી સ્પ્લેન્ડર, જો કે થોડીક ધૂળવાળી એવી છે, તો આપણે એને આજે નવરાવી દઈશું. અને વડોદરા મારે થોડુંક કામ છે, તો આપણે જતા આવીએ અને હું પછી કહીશ તમને શું કામ ગયો હતો એવું. તો હાલ હવે આપણે નીકળીએ. અને સવાર સવારમાં કે આપણે બાઇક સ્ટાર્ટ થતી નથી, ત્યારે આપણે એને સર્વિસ કરાવી હતી મુવાલ, ત્યાર પછીની કાંઈ બગાડી નાખી. દેખ રહે હો ગાઈસ, पहले ना एक किक में स्टार्ट हो जाती थी। हो गई हो गई हो गई। હાલો મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ આપણી સ્પ્લેન્ડર લઈને. ખબર નહીં આજે આપણે ગેરેજે બતાવવી જોઈએ. આ પ્રોબ્લેમ આપણે પહેલાં થતો નહોતો, આ સર્વિસ કરાવ્યા પછી થાય છે. હવે શું પ્રોબ્લેમ આવ્યો કંઈ ખબર નહીં પડતી મને. આજ દિખા દેંગે ગાઈસ. અને એ પિકઅપ, આ પિકઅપ તો હવે આપતી બંધ થઈ ગઈ સાવ. એવું લાગે કે પાછળના ત્રણ જણા બેઠા હોય એવો જ પિકઅપ આવે હવે. તો આપણે નીકળી ગયા છીએ, સવારે સાડા દસ વાગ્યા છે અત્યારે, આપણી ઉસ્તાદજી લઈને. ઓ my God, અને આજે ધોવરાવવી પડશે, ઇતની જ્યાદા ધૂળ ઉડ રહી હે. તો હું પહોંચી ગયો અત્યારે વડોદરા પાદરા. ભાઈ દેખ કે ચલો યાર, ऐसे ऐसे ही जा रहे हैं ભાઈ. તો અહીંયા આવી ગયું છે વડોદરા પાદરાનું બસ સ્ટેશન. યા યા નીકળ્યું બુલેટ, જો અવાજ આવે બુલેટમાંથી, મને લાગ્યું છે એમાંથી અવાજ આવે. તો આપણે આવી ગયા છીએ ફાઇનલી વડોદરા અને આપણે અત્યારે જવાનું છે મંગળ બજાર, કે આપણે થોડુંક કામ છે. અહીંયા થઈ ગયું છે રેડ સિગ્નલ. પંદર સેકન્ડની વાર છે તો ઊભા રહી જઈએ થોડી વાર. ચાલો તો આપણે થઈ ગયું ગ્રીન સિગ્નલ. અહીંયા પણ છે તો ગ્રીન સિગ્નલ, જોઈએ આપણને. ચલો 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 ભાઈ, ચલો ભાઈ, ચલો ભાઈ. વિશ્વામિત્રી વડોદરામાં, જો કે મગરોની નદી કહે એને. અહીંયા આવી ગયો છે અકોટા બ્રિજ. અહીંયા મગરો જોવે છે, જુઓ આ અકોટા બ્રિજ. તો અહીંયા થઈ ગયું છે લાલ રેડ સિગ્નલ, રેડ સિગ્નલ. જાના થા ઉસકો ਇਸ સાઈડ પર રૂકા થા વો, જવાનું હતું એને જમણી બાજુ નહીં, ઊભો થયો ડાબી બાજુ. તો આપણે આવી ગયા છે સુરસાગર લેક અને અહીંયા જુઓ આપણને સવાર સવારમાં મહાદેવની મૂર્તિ क्या ही चमक रही है, क्या ही सुंदर लग रही है ना। હર હર મહાદેવ, ક્યાં મસ્ત લાગે, એક નંબર, એક નંબર લાગે ના.
તો મિત્રો, આ મૂર્તિ આવેલી છે વડોદરા સુરસાગર લેક. તો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ વડોદરા અને અત્યારે હું ઊભો છું સુરસાગર લેક. જો અહીંયા આપણી પાછળ છે મહાદેવની મૂર્તિ, જો અહીંયા રહી. અને અત્યારે હું આવી ગયો સવાર સવારમાં વડોદરા. અને ચાલો આપણે મળીએ, થોડું કામ છે પતાવી લઈએ અને પછી તમને મળીએ. ત્યાં સુધી બાય બાય.
तो गाइस फाइनली तुम्हारा भाई निकल गया है और फिर से गाइस हमने लगा दिया है हमारा प्यारा फ्लैग। और इसमें ना ये वाले शीशे लगवा दिए गाइस, जो साइड वाले थे वो निकाल दिए। આપણે હા હિન્દીમાં બોલાઈ જાય. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ વડોદરાથી પાછા ઘરે અને આપણે કાચ નખાઈ દીધા છે આવડા સાદા, અને પેલા ઓલા સાઈડવાળા હતા એ કાઢી નાખ્યા છે. અને આપણો આ ફ્લેગ કેવો મસ્તીનો લાગે છે. અને આ ફ્લેગ ટ્રાવેલિંગ ફ્લેગ કોમેન્ટ કરીને કહેજો કેવો લાગે. અને આપણે આ કાચ નખાઈ દીધા છે. અને ગાઈસ જો આપણે ગાડીમાં જો આપણે જે વાંધો હતો એ ગેરેજમાં બતાવ્યો અને બિલકુલ ફ્રીમાં કરી દીધું છે. અને પહેલે આપણે જે બાઇક હતી એવી કરી દીધી છે, અત્યારે બિલકુલ નોર્મલી ચાલે છે, પહેલાં હાલતી એ રીતના. અને શોરૂમમાં તો શું કર્યું કાંઈ ખબર ના પડી આપણને, હવે થઈ ગઈ છે એક નંબર. અને આ ફ્લેગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો. જો આપણે કામે જે આપણે મેન કામ હતું એ તો આપણાથી આપણે થયું નથી આજે, એટલે મેં તમને કાંઈ કીધું નહોતું. તો ચાલો અહીંથી કાંઈક નાસ્તો લેતા જઈએ ઘરે. લઈને નીકળી ગયા છે નાસ્તો. હવે ગાડી થઈ ગઈ છે ભાઈ, એણે કાંઈક કર્યું ગેરેજ ખાલી અને નોર્મલી થઈ ગઈ. શોરૂમ વાળાએ આપણી ગાડીને બગાડી નાખી હતી. આજ કે બાદ તો ભાઈ નહીં જાએંગે. ઓ ભાઈ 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 બચ ગયે ભાઈ બચ ગયે. આપણે આવડા મોટા સાઈડ મિરર સાદા નખાઈ દીધા છે અને પહેલાંના ખુલી જતા હતા, વારંવાર ટાઈટ કરવા પડતા હતા, એટલે હાટું આપણે આવડા નખાઈ દીધા છે. હવે કાંઈ ટેન્શન નહીં આપણે લોંગ ડ્રાઈવ પર જવા માટે. મેડમજી સામું જોતા જાય છે, એને સેલેબ નથી લાગતો, બતાવતા આવીએ. ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે બે વાગ્યે. તો આપણે પહોંચી ગયા અત્યારે ઘરે પાછા. ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે.
તો હેલો ફેમિલી, તમારો ભાઈ આવી ગયો છે પાછો ઘરે વડોદરા ફરીને. જો કે અત્યારે વાગ્યા છે બપોરના બે ને ત્રણ મિનિટ થઈ છે અને આપણે આવી ગયા ઘરે. અને હજી આપણે કંઈ ખાધું નથી, આપણે નાસ્તો લઈને આવ્યા હતા. ચલો આપણે નાસ્તો ખાઈ લઈએ અને હું શું લાવ્યો એ તમને બતાવું. આ તો ભાઈ આપણો નાસ્તો લાવ્યા હતા એ, અને આપણો એક આ ફ્લેગ જો આપણે પાછો લાવ્યા. પેલો ફ્લેગ હતો એ તો ગાય માતા ખાઈ ગયા. આ બીજો ફ્લેગ, એક આ ફ્લેગ છે, એક આ બેગ, એક છે આ ફ્લેગ, ને એક આપણે આ થેલો લીધો છે નાનો એવો. ચલો બતાવું તમને શું છે અંદર. આપણા જો આ જૂના કાચ હતા એ કાઢી નાખ્યા છે.
આ ખુલી જતા હતા એટલે આપણે આને કાઢી નાખ્યા સાવ. તો આપણે આ લાવ્યા હતા આપણું મોબાઈલનું માઉન્ટ. આપણે અહીંયા મોબાઈલ લગાવી દેવાનો બાઇક પર. મસ્ત કમ્પ્લીટ ગાઈસ, એક નંબર. અને આ આપણે આવી ગયા છે શૂઝ, આપણે નવા બૂટ લીધા એ ચાલો બતાવું. તો આ છે આપણા બૂટ ગાઈસ, કંઈક આ રીતના લીધા છે નવા. કેવા છે કોમેન્ટ કરીને કહેજો તમે. અને એક આપણે બેગ લીધું હતું, આ આપણે કંપનીમાં જ જવાનું, જોબ પર જ આવી તે લઈ જવાનું. અને એક આ મોબાઈલ માઉન્ટ અને એક એ તો આપણે ફ્લેગ છે એ એક આ. બસ ઇતની ચીઝે લેકે આયા હતા મેં. તો આ મિત્રો આપણે આ લઈને આવ્યા હતા વડોદરાથી અને કાફી મસ્ત છે બધું. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહેજો, મને તો એક નંબર લાગ્યું બધું. અને આપણી ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે ચાલો હવે આપણે ખાઈ લઈએ ને પછી મળીએ તમને સાંજે. Bye bye.